jay bhagwan. તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી અલગ અલગ રાશિઓ પર એનો પ્રભાવ પડે છે અને જેમાં આજે હું વાત કરીશ મકર રાશિની વાત કરીશ. રાશિ મકર, ખાય શક્કર, કિસી કી ન લગે ટક્કર, વો હે મકર. મકર રાશિ આમ બહુ મજબૂત રાશિ કહેવાય છે. મકર રાશિના અક્ષર છે ખ અને જ અક્ષર. મકર રાશિવાળા વ્યક્તિઓ ખાસ કરીને બહુ મજબૂત હોય, કોઈનાથી ડરે નહીં, બહુ હોશિયાર હોય. પણ અહીંયા મકર રાશિ ઉપર શનિ મહારાજની અસર કેવી રહેશે તે પણ મહત્વનું છે. અહીંયા એવું કહેવાય છે કે મકર રાશિને જે સાડા સાતની પનોતી હતી એ પનોતીમાંથી મુક્તિ મળે છે. મતલબ પનોતી સાડા સાત વર્ષની જે તબક્કો હતો શનિ મહારાજનો, એમાંથી પનોતીમાંથી મુક્ત થયા છે. મતલબ તમારી રાશિમાંથી પનોતી ઉતરી ગઈ છે. તો મકર રાશિને પનોતી ગયા પછી યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. જે સાડા સાત વર્ષ સુધી પરિવાર હોય, સમાજમાં જ્યાં માન નથી મળ્યું, જ્યાં યશ નથી મળ્યું, જ્યાં વ્યવસાય નથી થયો, તો આ સમયની અંદર શનિ મહારાજની પનોતી ઉતરવા ઉતર્યા બાદ ક્યારે તો કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે રાત્રે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે એટલે મકર રાશિમાંથી પનોતી ઉતરી ગઈ અને આ ઉતરવાથી યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે, સમાજમાં વાહવાહ થશે. નોકરી વ્યવસાયમાં જે અત્યાર સુધી મહેનત કરી હોય એ મહેનત રંગ લાવશે, પ્રમોશન થઈ શકે. વ્યવસાયમાં મહેનત જે કરી છે હવે તમારા વ્યવસાયમાં તરક્કી થશે, રસ્તા ખુલશે, ધનનું આગમન થશે અને ચારે બાજુ વાહ વાહ તમારી અને તમારા કાર્યક્ષેત્રની ચોક્કસ થશે. મિત્રો સાથે જે સંબંધ બગડ્યા હોય સંબંધ સુધરવાના છે, કેમ કે સમય સારો આવે એટલે મિત્રો પણ નવા મળે અને મિત્રોની સાથે સહકાર પણ પૂરેપૂરો મળે. સમય સારો એટલે દરેક લોકોનો સાથ તમને મળવાનો છે. પનોતી ઉતર્યા બાદ શનિ મહારાજની કૃપા મળે છે અને આર્થિક સુખમાં વધારો વિશેષ થાય છે. હરવા ફરવાના યોગ બને છે. જે કંઈ સંઘર્ષવાળી તમારી જે આ સાડા સાતીની પનોતી હતી, હવે એમાંથી તમે નીકળીને સારા તમારા જે મનની ઈચ્છાઓ હોય તે પ્રમાણે હરવા ફરવાનો યોગ બનશે, પરિવારનું સુખ મળશે, પરિવારમાં શાંતિ મળશે.
ખાલી તમારે ધ્યાન કઈ વસ્તુનું રાખવાનું છે? પનોતી ઉતરી છે ચોક્કસ, પણ બને ત્યાં સુધી કોઈ વિવાદ કે કોઈ ઝઘડામાં તમારે ન પડવું જોઈએ. તમારો સમય ખોટો વિવાદમાં બગાડ્યા કરતા પોતાના વ્યવસાયમાં સમયને એમાં મહેનત કરજો, એમાં એનો ઉપયોગ કરજો. વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ હોય જે મકર રાશિના, જેને પણ બહાર જવાની અપેક્ષા હોય તો એને પણ આ વખતે સાથ સહકાર મળશે, મિત્રોનો સહકાર મળે, પરદેશમાં કોઈ રહેતો હોય તો એનો સહકાર મળે અને સહકાર દ્વારા પરદેશ યાત્રા અને પરદેશથી સારા એવા લાભ મેળવી શકો. જે કોઈ વ્યક્તિ હોય, મકર રાશિના વ્યક્તિ હોય, એના સંતાનો કદાચ વિદેશમાં હોય તો એ વિદેશમાંથી એની તરક્કી પણ જોવા મળે અને સારા સમાચાર વિદેશથી પણ એને પ્રાપ્ત થાય છે. મહિલાઓ માટે એકંદરે એમને પણ ઘણી વખત મારા બહેનો કહેતા હોય કે શાસ્ત્રીજી, અમે તો જેટલું કંઈક કરીએ છીએ ને અમને હંમેશા જસ જ નથી મળતો. પણ અહીંયા મકર રાશિના જે બહેનો હોય જેને જસ નથી મળતો, પણ કહી દઉં કે હવે તમારી મહેનત, તમારે જે કંઈ તમે અત્યાર સુધી સંઘર્ષ કર્યો હોય એનો સારો લાભ તમને શનિ મહારાજ આપશે. જોડે જોડે આર્થિક લાભ, ઘરવાળા તરફથી પણ સારું ધન મળે, તમારી ઈચ્છાઓની પૂર્તિ થાય, સહકાર મળે. સાવધાની કઈ વાતની રાખવાની? પેટના દર્દોથી, પેટના રોગોથી સાવધાની રાખવાની. મકર રાશિવાળાએ ઉપાય કયો કરવાનો છે? કેમ કે આ ઉપાય તમને વધારે લાભ આપશે. શનિવારના દિવસે એક કિલો ખજૂર લેવાની છે. માથા ઉપરથી આઠ વખત એનો વારણ કરવાનું, મતલબ એનો ઉતાર કરવાનો. જેમ ઘડિયાળનો કાંટો ફરે તે રીતે માથા ઉપરથી તમારે ઉતાર કરવાનો છે. અને પીપળાનું ઝાડ હોય એની નીચે જઈને એક કિલો ખજૂર અલગ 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 જગ્યાએ પીપળાના ઝાડની આજુબાજુમાં મૂકી દેવી, કીડીઓ ખાય તે રીતે. અને આ ઉપાય શનિવારે કરવાનો છે. અને એક નહીં આઠ શનિવાર તમે આ ઉપાય કરજો, જો તમને કેટલો લાભ થાય છે. કેમ કે આમે શનિ મહારાજની હવે કૃપા તમને મળવાની છે. કેમ કે તમારી રાશિ મકર છે અને મકરનો સ્વામી પણ શનિદેવ થાય છે. શનિ મકર kumbh ભયો, એટલે તમારો રાશિના સ્વામી તો શનિ છે જ. અને પનોતીમાંથી પછી તમને રાહત મળી, પનોતી છૂટી. અને વિશેષ જો આ ઉપાય કરશો તો એનાથી લાભ શનિ મહારાજ વિશેષ કરશે. મતલબ એકંદરે મકર રાશિ માટે સારા સમયની શરૂઆત થવાની છે. સોનાનો સૂરજ ઉગે છે તેવું હું કહી શકું. દર્શક મિત્રો, આ જે કંઈ મેં જાણકારી આપી છે તે રાશિ શનિ મહારાજનું રાશિ પરિવર્તન થાય છે એટલે શનિ તમને કેવું અસર કરશે તેની જાણકારી આપી છે. પણ ઘણી વખત બીજા પણ ગ્રહો, જન્મ કુંડલીમાં પણ બીજા ગ્રહોનું પણ મહત્વ હોય છે.
તો વિશેષ જાણકારી માટે પોતાની જન્મ કુંડલીનું પ્રિડિક્શન કરાવવું જરૂરી છે. અને જો તમને તમારી જન્મ કુંડલીનું તમારે વિશ્લેષણ કરાવવું હોય તો ચોક્કસ તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈને અમારી મુલાકાત કરી શકો છો. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને તમે ચોક્કસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવજો અને મને આપી દો હવે તમે રજા. jay bhagvan.
jay bhagvan.